જ્યારે ભગવાનનો વલ્લભાવતાર થયો ત્યારે સૌથી વધારે પરિશ્રમ ભાગવતજી માટે કર્યો છે. મહાપ્રભુજીનો એક અવતાર કારણ છે. શ્રી ભાગવત પિયુષ સમુદ્ર મથનક્ષમ અને શ્રી ભાગવત ગૂઢાર્થ પ્રકાશન પરાયણ. એ સમયે માયાવાદનું જોર ચારે તરફ હતું. શુદ્ધ બ્રહ્મના સ્વરૂપને જીવ ભૂલી ગયા હતા. મન ફાવે તેમ લોકો વેદના, ઉપનિષદના, ગીતાના, ભાગવતના અર્થો કરવા લાગ્યા હતા. બધા જ પોતાને બુદ્ધિશાળી સમજતા હતા. ઠાકોરજી વિચાર્યું કે મારી ગૂઢ લીલાઓને મારા સિવાય કોઈ ન જાણી શકે. ના લોકો મારી લીલાઓના મન ઘડંત અર્થો કરે છે, એના અનર્થો કરી રહ્યા છે, લોકોને દોષ બુદ્ધિ આવી છે. ત્યારે પ્રભુએ પોતાના જ મુખાવતાર એવા શ્રી વલ્લભને પ્રગટ કર્યા અને શ્રી મહાપ્રભુજીએ શ્રીમદ ભાગવત રૂપે અમૃતના સમુદ્રનું મંથન કરી સાત પ્રકારે શ્રીમદ ભાગવતજીના અર્થો બતાવ્યા છે, જેને કોઈએ બતાવ્યા નથી. શાસ્ત્રે, સ્કંદે, પ્રકરણે, અધ્યાયે, વાક્યે, પદ અક્ષરે. શાસ્ત્ર, સ્કંદ, પ્રકરણ, અધ્યાય. ભાગવત શાસ્ત્રનો અર્થ શું, એક એક સ્કંદનો અર્થ શું, પ્રકરણનો એક એક અધ્યાયનો અર્થ શું, આખા વાક્યનો અર્થ શું, શબ્દ અને છેલ્લે એક એક અક્ષરનો અર્થ શ્રી વલ્લભે પ્રગટ કર્યો છે. ભાગવતાર્થ પ્રકરણમાં ચાર અર્થો બતાવ્યા અને સુબોધનીજીમાં ત્રણ અર્થો પ્રગટ કર્યા છે. તૃતીય સ્કંદ સુધી સુબોધનીજી લખાયા. શ્રી મહાપ્રભુજી સુબોધનીજીનું વર્ણન કરતા ગયા લીલાનું, માધવ ભટ્ટ કાશ્મીરી લખતા ગયા. નિત્ય લીલાધામમાં પધારવાની આજ્ઞા થઈ. શ્રી મહાપ્રભુજી વિચાર્યું, નવમા સ્કંદ સુધી તો બધા અવતાર ચરિત્રો છે, પ્રભુના અવતારની લીલા છે, પણ અવતારીની મુખ્ય લીલા જે રસમય લીલાઓ છે એ તો દસમા સ્કંદમાં બિરાજે છે. સીધો દસમા સ્કંદનો પ્રારંભ કર્યો. ચતુર્સ્કંદથી સુબોધનીજી છોડી અને એકાદશ સ્કંદનો પ્રારંભ કર્યો. ત્યાં ત્રીજી વખત ઠાકોરજીની આજ્ઞા થઈને પછી શ્રી મહાપ્રભુજી નિત્ય લીલામાં પધાર્યા. અથાગ પરિશ્રમ જો કોઈએ કર્યો હોય ને તો શ્રી વલ્લભ છે. એટલે વૈષ્ણવ, આ સાત દિવસ લૌકિક ચર્ચાઓ છોડી ભગવત લીલાનું શ્રવણ કરવા આપણા કાનને આપણે કાનજી બનાવવાના છે.
આ સાત દિવસ ઠાકોરજી બોલશે ને આપણે બધા સાંભળશું. જીવન આખું આપણે બોલીએ ને ગામ સાંભળતું હોય, પણ સાત દિવસ ઠાકોરજી બોલશે ને આપણે સાંભળશું. ને પ્રભુ તો કહેશે કે હું બાર માસનું ચોમાસું, તું ટહુકે એકવાર, જો તું ભીંજાવા તૈયાર તો હું વરસું અનરાધાર. તારી તૈયારીઓ હોય તો હું તો અનરાધાર વરસવા તૈયાર છું. કાનના માધ્યમથી આપણા અંતરને સાત દિવસ પવિત્ર કરવાનું છે. ભાગવતનો શાસ્ત્રાર્થ બતાવ્યો. ભાગવતનું ચિંતન કરતા પહેલા એક વાત કહીશ. જેટલો સમય અહીંયા બેસો, ઠાકોરજીનું સાનિધ્ય છે, આટલા vaishnav સાથે સત્સંગ મળી રહ્યો છે, અંતરમાંથી બધા લૌકિક વિકારો કાઢી નાખીએ. પાત્ર ખાલી હોય ને તો એમાં તમે કંઈક ભરી શકો. પહેલાથી ભરેલું પાત્ર લઈને આવો તો બધો રસ ઢોળાઈ જાય એમાંથી. આ ભાગવતની યાત્રા છે ને એ શંકાથી સમાધાન સુધીની યાત્રા છે. અનેક પ્રશ્નો તમારા મનમાં હશે, મોટા ભાગના પ્રશ્નોનું સમાધાન તમને કથાનું શ્રવણ કરીને જ મળી જશે. કોઈ પ્રશ્ન પૂછવાની જરૂર નહીં પડે. પરીક્ષિત બનીને આવશો તો સાત દિવસ તમારા જીવનમાં પર્યાપ્ત છે, પણ પરીક્ષક બનીને આવશો ને તો ઘણી કથાઓ સાંભળશો, કંઈ નહીં મળે.